આ શું કરે છે?
ઓમકાર. હું છે ને ઓમ એમ બોલું ને તો નિત્યમ એના બે હાથ આમ ભેગા કરી દે, ઉમ, ઉમ, ઉમ એમ કરે.
બોલ તો. કરે તો હાલ તો જોઈ.
ઓમ,
વાહ ભાઈ વાહ.
જો એવું ન હોય, એનું મૂડ હોય ને તો જ કરે. વિડીયો શરૂ હોય ને તો એ ન કરે.
એટલે ભાઈ, નીતા મેડમનું
નીતુ મેડમ.
નીતા મેડમનું આજે પોપટ થઈ ગયું છે, કેમ કે 2 દિવસથી કહે છે કે હું જ્યારે ઓમ એવું કરું ને ત્યારે કે નિત્યમ બે હાથ જોડે. વાહ બેટા વાહ, I powder of you.
Powder of you.
હા, એટલે પ્રાઉડ ઓફ you એમ. પણ થઈ ગયું તારું ભજીયું.
નિત્યમ, તાલા પપ્પાને ઇંગ્લિશ પણ નથી આવડતું.
હે, બધું ભગવાને તારા મમ્મીને જ શીખવાડ્યું છે. અમે તો અમે તો અહીંયા ખાલી મજૂરી કરવા જ આયા છીએ.
મને શીખવાડ્યું. અભણ છી, અભણ છી કઈ.